Raise your hand on head, on shoulder, on knee. Relax. Ready for wrist exercise. Inside, outside. Relax. Ready for shoulder exercise. Inside, outside. Relax. Ready for neck exercise. Inside, outside. Relax. Ready for Anulom Vilom. Take breath, out breath. Take breath, out breath. Take breath, out breath. Relax. Ready for Omkar. Close your eyes. Start prayer.
આજની તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ, આજનો વાર ગુરુવાર. આજનું સંચાલન વંદનીય ગુરુજનો તેમજ મારી સાથે અભ્યાસ કરતા ભાઈઓ તથા બહેનો. આજની ધૂન લઈને આવે છે પરીબેન, કૃપાંશીબેન ને માનવી માનવીબેન.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. એક દંતાય ભયંકર ચાર ભુજાધારી. માથે પર તિલક શોભે મૂસકી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. લડુઓના ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધકોને આંખ દેતા કોઢીને પોયા. બાજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સુર શ્યામ શરણ આયે સફલ કીજે સેવા. માતા જાગી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
સુવિચાર લઈને આવે છે હિતેક્ષાબેન.
આજનો મારો સુવિચાર: અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, પણ વિચારો કહે છે કે ધૂળની પણ જરૂર છે. આ પંક્તિમાં એમ કહેવા માગે છે કે આપણી પાસે જ્યારે કંઈ વસ્તુ હોય તેનું આપણે અભિમાન હોય છે, પણ આપણે આપણી પાસે પૈસા હોય છે ત્યારે કોઈની જરૂર નથી હોતી, પણ આપણી પાસે જ્યારે કાંઈ ન હોય ત્યારે ધૂળની પણ જરૂર પડે છે, એટલે આપણે ક્યારેય અભિમાન ન કરવો જોઈએ. ધન્યવાદ.
ઔષધ લઈને આવે છે નિશાબેન.
આજનો મારો ઔષધ. આજે હું તમને સરગવાના પાન વિશે થોડું જણાવીશ. સરગવાના પાનનો ઉપયોગ ખૂબ ખૂબ ઓછા લોકો જાણે છે. સરગવાના પાન આપણા પેટ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો તમને ઘૂંટણના દુખાવા, સાંધાના દુખાવા કે કમરના દુખાવા થતા હોય તો સરગવાના પાનનો પાવડર ખૂબ જ મહત્વનો છે. શું તમે સરગવાના પાન રોજ ખાઓ છો? જો હા, તો તમને ક્યારેય વિટામિનની કમી નહીં થાય. સરગવાના પાન આયુર્વેદમાં અમૃત તરીકે ઓળખવામાં આવે છે. સરગવાના પાન દ્વારા એક કે બે નહીં પરંતુ ત્રણસોથી પણ વધુ રોગોના ઈલાજ મેળવી શકાય છે. ધન્યવાદ.
જાણવા જેવું લઈને આવે છે પ્રિયાંશીબેન.
આજનું મારું જાણવા જેવું, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? સંગીતાબેન.
એક મે ઓગણીસો સુડતાલીસ.
સાચું. ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કયા રાજ્યમાં આવેલી છે? ગુંજનબેન.
ગુજરાત.
સાચું. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ ગુજરાત રાજ્યમાં આવેલી છે. ગુજરાત રાજ્યનો વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? અભિક્ષાબેન.
અમદાવાદ.
સાચું. ગુજરાત રાજ્યનો વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો અમદાવાદ છે. બંધારણના અધ્યક્ષ તરીકે કોણ જાણીતું છે? દક્ષભાઈ.
ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
સાચું. બંધારણના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ જાણીતા છે. વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ કયું છે? ધારાબેન. સાચું. વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. ધન્યવાદ.
આજના સમાચાર લઈને આવે છે અંજલિબેન.
આજના સમાચાર. थिनर गोदाम में भीषण आग, बाढ़ थाना के गुलाब बाग की घटना। कुशेश्वर स्थान थाना प्रभारी निलंबित राकेश कुमार सिंह किए गए निलंबित, श्रद्धालु पर पथराव। ईद पर दो समुदाय में पत्थरबाजी, रामनवमी का डंका बजाने पर विवाद। संपत्ति के रजिस्ट्रेशन के लिए आवेदन जरूरी।
જિલ્લાના નામ લઈને આવે છે ગુંજનબેન.
જિલ્લાના નામ: મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, તાપી, અરવલ્લી, છોટાઉદેપુર, મહીસાગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ.
બાળ વાર્તા લઈને આવે છે તેજશ્રીબેન.
આજની મારી વાર્તા. મારી વાર્તાનું નામ છે બોલતી ગુફા. એક મોટું જંગલ હતું. તેમાં ઘણા બધા પ્રાણી પક્ષીઓ રહેતા હતા અને એક શિયાળ અને જંગલનો રાજા સિંહ પણ રહેતો હતો. એક દિવસ સિંહને ખૂબ જ ભૂખ લાગી. તે શિકાર શોધવા નીકળ્યો. તેને બધા પ્રાણી જોઈ આમ તેમ આમ તેમ ભાગવા લાગ્યા. સિંહ તો શિકાર ગોતતા ગોતતા થાકી ગયો અને સાંજ પડી. સિંહ પોતાની ગુફા તરફ નીકળ્યો ત્યારે તેને એક ગુફા દેખાય. તેણે વિચાર કર્યો, આ ગુફાની અંદર કોઈને કોઈ પ્રાણી તો હશે જ. તે અંદર ગયો અને જોયું, અંદર તો કોઈ જ નહોતું. એટલે તે ત્યાં સાઈડમાં બેસ્યો અને શિયાળ આવ્યું. શિયાળ અંદર જવાનું જ હતું. તેણે જોયું કે આ કોના પગલાં છે, એટલે તેણે એક વિચાર કર્યો અને તે બોલ્યું, ઓ મારી બોલતી ગુફા, હું રોજ આવું છું ત્યારે તો તું કહે છે, આવો શિયાળભાઈ આવો, તમારું સ્વાગત છે, આવો શિયાળભાઈ આવો, તમારું સ્વાગત છે, ને આજે કેમ નથી બોલતી? તો સિંહ કહે, અરે ગુફાએ કોઈ દિવસ પણ બોલતી હશે? એમ કહી તેણે પોતાનો અવાજ બદલી કહ્યું, એવું નથી શિયાળભાઈ, આવો શિયાળભાઈ આવો, તમારું સ્વાગત છે, આવો શિયાળભાઈ આવો, તમારું સ્વાગત છે. તો શિયાળ કહે, ઓ મૂર્ખ સિંહ, ગુફા પણ કોઈ દિવસ બોલતી હોય? એમ કહી તે ત્યાંથી દૂર ભાગી ગયો અને સિંહ બહાર આવ્યો તો તેણે જોયું કે શિયાળ ત્યાં ન હતું. ધન્યવાદ.
ઘડિયા ગાન લઈને આવે છે દ્રષ્ટિબેન અને જીયાબેન.
અઠ્યાવીસ એકુ અઠ્યાવીસ, અઠ્યાવીસ દુ છપ્પન, અઠ્યાવીસ તેરી ચોર્યાસી, અઠ્યાવીસ ચોક એકસો બાર, અઠ્યાવીસ પંચા એકસો ચાલીસ, અઠ્યાવીસ છ એકસો અડસઠ, અઠ્યાવીસ સત્તા એકસો અઠ્યાવીસ અઠ્ઠા બસો ચોવીસ, અઠ્યાવીસ નવ્વા બસો બાવન, અઠ્યાવીસ આઠ બસો એંસી.
આજનો પ્રાર્થના કાર્યક્રમ અહીંયા પૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ધોરણ આઠના વિદ્યાર્થીઓએ જે એનએમએમએસની પરીક્ષા આપી હતી, બરોબર? હવે આ એનએમએમએસની પરીક્ષા જે વિદ્યાર્થીઓ પાસ થાય અને મેરિટમાં આવે એને દર વર્ષે બાર હજાર લેખે સ્કોલરશીપ મળે છે, બરોબર? એટલે આપણે બાર ચોકને ઉડતાલીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળશે, બરોબર? હવે જેટલા વિદ્યાર્થી પાસ થયા એના હું નામ બોલું અને કેટલા માર્ક્સ આવ્યા એ બાળકો અહીં આવતા જાય. સોલંકી સુમિત, સિત્યોતેર માર્ક્સ.
ગોહેલ પરિતા અઠ્યોતેર માર્ક. પરિતાબેનને ઇઠ્યોતેર માર્ક આવ્યા. સેનાની કરણ
માં લાઈનમાં જ ઊભા રહ્યો ને પછી અહીંયા ઊભી જ જાઓ. એ એ ઊભો થા, હા ઊભો રહે છેલ્લે, હા એની પાસે પરીક્ષા ઊભી રહે.
બ્યાસી માર્ક્સ આવ્યો, બરોબર કરણભાઈને.
સરસ.
પીઠિયા સાહિલ એકસો ને અઢાર માર્ક, ખૂબ સરસ. ત્યારબાદ ભેંદરડા પ્રિયાંશીબેન એકસો ને બાવીસ માર્ક. અને આપણી શાળામાં તથા મને લાગે માંગરોળ તાલુકામાં પણ જ્યાં જ્યાં બધા શિક્ષકોએ જાણ્યું ત્યાં સુધી લગભગ એટલા હાઈએસ્ટ માર્ક કોઈને નથી, એવા આપણી શાળાના વિદ્યાર્થી પીઠિયા દક્ષ હરેશભાઈ એકસો ને પિસ્તાલીસ માર્ક. ખૂબ ખૂબ અભિનંદન આપીએ. બધા વિદ્યાર્થીઓ પાસ થયા, મેરિટમાં આવે એ બધા વિદ્યાર્થીઓને અભિનંદન આપીએ. પણ આપણા માટે ગર્વની વાત એ છે કે આ એકસો પિસ્તાલીસ માર્ક્સ બહુ સારા માર્ક્સ કહેવાય અને બીજા વિદ્યાર્થીને બધાને પણ સારા છે. અને આ બધી મહેનત આપણી શાળાના દરેક શિક્ષકોની અને બાળકોની તથા વાલીની છે. તો આપણે આશા રાખીએ કે બાળકો પણ આવી મહેનત કરતા રહીએ અને આગળ આવી પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થાય અને માતા પિતાનું, ગામનું તથા શાળાનું નામ રોશન કરે.